નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આજે મગફળીના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ 1312થી 1312 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ 1170થી 1365 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 900થી 1400 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 1050થી 1900 રૂપિયા. મિત્રો, હાઈએસ્ટ બજાર ભાવ કહેવાય ને કે 1900 રૂપિયા સુધીના જોવા મળે છે. વિજાપુર માર્કેટ યાર્ડ 1150થી 1475, બોટાદ 1000થી 1375 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવ 1400ની આસપાસ મિત્રો નોંધાઈ રહ્યા છે અને 1400ની આસપાસ સારી એવી મગફળીના બજાર ભાવ મિત્રો જોવા મળે છે. બોટાદ માર્કેટ યાર્ડ 1000થી 1375, ટીટોઈ માર્કેટ યાર્ડ 1100થી 1350, ધાનેરા માર્કેટ યાર્ડ 1125થી 1425, જુનાગઢ માર્કેટ યાર્ડ 1030થી 1321, વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1625 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 950થી 1355 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, પથાવાડા માર્કેટ યાર્ડ 1200થી 1411 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 971થી 1416 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પોરબંદર માર્કેટ યાર્ડ 930થી 1305 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ 900થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ 1080થી 1350 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1685 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, આજે મગફળીના બજાર ભાવમાં સારો એવો વધારો જોવા મળ્યો હતો. 20થી 25 રૂપિયા સુધીનો મગફળીના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે મગફળીના બજાર ભાવ 1375 અને 1400ની આસપાસ મિત્રો નોંધાઈ રહ્યા છે. અને મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.